ભુજના આશાપુરા નગર પાસે જૂની અદાવતને લઈને કિન્નરો વચ્ચે મારામારીનો બનાવ. ભુજમાં મારામારીના બનાવોમાં વધારો થયો છે, ત્યારે ભુજના આશાપુરા નગર ગાંધીનગરી પુલિયા પાસે વધુ એક બનાવ સામે આવ્યો હતો, જેમાં જૂના ઝઘડાનું મનદુખ રાખીને સમીદે, બબીતા દે, સોનમ દે તથા સીમા દે દ્વારા અન્ય કિન્નરોને માર મારવામાં આવ્યો હતો. આ બનાવમાં કિરણ દે, ટીના દે, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી મટન માર્કેટ, રવીના દે, ટીના દે, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી મટન માર્કેટ, હર્ષિતા દે, મધુ દે, ઉંમર વર્ષ પચીસ, મટન માર્કેટવાળાને માર મરાતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે લાવી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.